હું બપોરે મારી પાડોશી કાકીના ઘરે ગયો અને તેમનું સ્વાગત કર્યું અને મેં કાકીને કહ્યું કે કાકી, હું મારું કામ ઝડપથી પૂરું કરીશ અને મારા પાણીને તમારા તળાવમાં છોડી દઉં છું. પછી તે કહે છે કે આર્યન દીકરા, આટલા દિવસો પછી મારું તળાવ અમૃત માટે ઘણું તડપી રહ્યું છે અને એવું લાગે છે કે હું સ્વર્ગમાં ગયો છું. હું કહું છું કે અરે કાકી, હું ખુશ કરી દઈશ તમને, તમે ચિંતા કરશો નહીં. અને કાકી કહે છે કે દીકરા, હળવેકથી કર, તારા કાકાને ગયાને ઘણો સમય થઈ ગયો છે, એટલા માટે આ જગ્યા હવે ઘણી સાંકડી થઈ ગઈ છે, ધીરેથી કર, મને બહુ દર્દ થાય છે. તો મેં કહ્યું કે આજે હું તમને ખૂબ જ ખુશ કરી દઈશ. અને કાકી પણ તે બધું જ કરવા માટે તૈયાર થઈ ગયા. અને થોડી વાર પછી મેં કાકીને પાછળ ફેરવીને પાછળની પણ લાલ. નમસ્તે મિત્રો, પાયલ કાકીની આ વાર્તામાં તમારું સ્વાગત છે. જો તમે આજની વાર્તા અંત સુધી સાંભળશો તો ખૂબ જ મજા આવશે અને ચેનલ પર ન હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો વાર્તાને શરૂ કરીએ. મિત્રો, વાર્તા સાંભળીને તમે તમારા હાથને કામ કરવા માટે રોકી શકશો નહીં. આ વાર્તા મારી પાડોશી કાકી વિશે છે, જેમના પતિ વિદેશમાં કામ કરે છે. તેને ગયાને લગભગ બે વર્ષ થઈ ગયા છે અને કાકી ખૂબ જ સુંદર અને રસદાર લાગે છે અને ખૂબ જ ભરાવદાર પણ છે. કોઈ પણ છોકરો કે પુરુષ તેને સાંભળીને પ્રેમમાં પડી જશે. ત્યારથી જ મેં જોઈ જ્યારથી મેં જોઈ ત્યારથી જ હું હંમેશા તેના વિશે જ વિચારતો રહ્યો અને તેના રાત દિવસ મને વિચારો આવતા રહ્યા. મને ક્યારે તેને મળવાનો અને મારી ભૂખ સંતોષવાનો મોકો મળશે, પણ મને આ મોકો મળતો નહોતો. પણ એક દિવસ જ્યારે હું ઘરે એકલો હતો ત્યારે તે કાકી વારંવાર મારી સામે જોઈ રહ્યા હતા. પછી થોડા સમય પછી મારી કાકી મારા ઘરે આવે છે અને કહે છે, દીકરા, આજે તું ઘરે એકલો છે? તો મેં કહ્યું, હા કાકી. પછી મેં કહ્યું, કાકી, કેમ, કંઈ કામ હતું? પછી તેણે કહ્યું કે ના દીકરા, હું પણ ઘરે એકલી છું અને મને પણ ખૂબ જ કંટાળો આવે છે, તેથી મને કંઈક કરવાનું મન થતું નહોતું, એટલે મેં વિચાર્યું કે તમારી પાસે આવીને થોડો સમય પસાર કરું. અને બપોરના લગભગ બાર વાગ્યા હતા. પછી હું કહું છું કે ઠીક છે કાકી, તમે આરામથી બેસો, ઠીક છે. તે પછી તે કહે છે કે દીકરા, હું તમારા ઘરે રહી શકતી નથી, જો કોઈ જોઈ જશે તો તેઓ શું વિચારશે? હું કહું છું કે પછી આપણે ક્યાં જઈશું? તો આંટી કહે છે કે અરે દીકરા, તું મારા ઘરે આવ, ત્યાં આપણા ઘરે કોઈ નથી અને આપણે બંનેને કોઈ પણ જોશે પણ નહીં. પછી હું આંટી સાથે તેના ઘરે જાઉં છું. થોડી વાર પછી કાકી કહે છે કે અરે દીકરા, મને ઊંઘ બહુ આવી રહી છે, હું હવે સૂઈ જઈશ. હું પણ કહું છું કે કાકી, મને પણ ઊંઘ આવી રહી છે, હું પણ મારા ઘરે સૂવા માટે જઈ રહ્યો છું. પછી કાકી કહે છે કે અરે દીકરા, આજે તું અહીં જ સૂઈ જા, તને ખૂબ જ મજા આવશે. તો હું કહું છું કે ઠીક છે કાકી. પછી હું બાજુના રૂમમાં જઈને સૂઈ જાઉં છું. થોડી વાર પછી કાકી કહે છે કે અરે દીકરા, મારી સાથે સૂવામાં તને શું વાંધો છે?
કાકી, પણ તમને તકલીફ પડશે. પછી કાકી કહે છે કે કોઈ વાંધો નહીં, આજે તને મજા આવશે, તને મજા આવશે તો મને પણ મજા આવશે. પછી કાકીએ કહ્યું કે શું તે ક્યારેય કર્યું છે? તો હું કંઈ જ બોલ્યો નહીં. થોડા સમય પછી કાકી પોતાનું કામ કરવાનું શરૂ કરે છે. હું તેને કહું છું કે અરે કાકી, તું શું કરી રહી છે? પછી કાકી કહે છે કે આજે મને ખૂબ જ ગમે છે, મેં ઘણા સમયથી આ વસ્તુનો ઉપયોગ કર્યો નથી. મેં કહ્યું, કાકી, કાકા તને આનંદ નથી આપતા? કેમ આનંદ આપી નહીં શકતા? પછી કાકી કહે છે કે અરે દીકરા, તારા કાકાને ગયાને લગભગ બે વર્ષ થઈ ગયા છે અને બે વર્ષમાં મેં એક પણ વાર મારી ભૂખ પૂરી કરી નથી, પણ આજે હું વિચારી રહી છું કે મારે તારી સાથે મારી ભૂખ પૂરી કરવી છે અને એ પણ સંતોષીને અને આનંદ મેળવવો છે. હું કહું છું કે અરે કાકી, હું પણ ઘણા દિવસોથી એ જ વિચારી રહ્યો હતો કે મારે પણ તમારી સાથે ખુશી મેળવવી છે. હવે વધારે વાત ન કરો અને કામ પર ધ્યાન આપો. પછી હું કાકીનું કામ કરવાનું શરૂ કરું છું અને કાકીનું કામ ખૂબ જ કઠણ હતું, કેમ કે તેનો ઉપયોગ ઘણા સમયથી થયો નહોતો. હું તે ખૂબ જ સારી રીતે કરું છું. હું કહું છું, શું તમને તે ગમે છે કાકી? ક્યારેક આંટીએ કહ્યું કે અરે દીકરા, મને ખૂબ જ મજા આવે છે, મને હંમેશા તારી સાથે આવી મજા કરવાનું મન થાય છે. પછી હું કહું છું કે અરે કાકી, ચિંતા ન કરો, જ્યારે પણ તમને મન થાય ત્યારે મને ફોન કરી શકો છો, હું તમારી ભૂખને પૂરેપૂરી સંતોષી દઈશ અને આ રીતે આનંદ માણી શકો છો તમે. ક્યારેક કાકી કહે છે, અરે દીકરા, આપણે થોડું ઝડપથી કામ કરવું જોઈએ. હું કહું છું કે ઠીક છે કાકી, તો પછી હું મારું કામ ઝડપથી પૂરું કરીશ અને મારા પાણીને તેમના તળાવમાં છોડી દઉં. પછી તે કહે છે કે આર્યન દીકરા, આટલા દિવસો પછી મારું તળાવ અમૃત માટે ઘણું તડપી રહ્યું હતું, એવું લાગે છે કે હું સ્વર્ગમાં ગઈ છું. તો હું કહું છું કે અરે કાકી, તમે આજે ખૂબ જ ખુશ થઈ ગયા છો. તો કાકી કહે છે કે હા દીકરા, હું તને મારી ખુશી કહી શકતી નથી કે આજે મને કેટલો આનંદ થયો છે, કારણ કે હું ઘણા દિવસોથી આ ખુશીની ઈચ્છાની રાહ જોઈ રહી હતી, પણ કોઈ મારી આ ઈચ્છા પૂરી કરી શક્યું નહોતું અને હું ઘણા સમયથી ભૂખી હતી, પણ આજે તમે મારી ઈચ્છા પૂરી કરી દીધી છે. તમારો જેટલો પણ ઉપકાર માનું એટલો ઓછો છે અને આ ઉપકાર હું ક્યારેય નહીં ભૂલી શકું. તો મેં કહ્યું, એવું કંઈ નથી કાકી, હું તમારા દીકરા જેવો જ છું. જ્યારે પણ તમને મન થાય ત્યારે તમે મને કોઈ પણ કામ માટે ફોન કરી શકો છો, કારણ કે હું તમારા પાડોશમાં જ રહું છું. તમારે જ્યારે પણ જરૂર પડે ત્યારે હું તરત જ હાજર થઈ જઈશ, કારણ કે જો આપણે એકબીજાને મદદ નહીં કરીએ તો કોણ મદદ કરશે? તે વાત સાચી છે દીકરા, કાકી કહે છે, તે વાત સાચી છે.
કાકી, હવે હું મારા ઘરે જાઉં છું, કારણ કે આજે મારે ઘરે કોઈ નથી. તો કાકી કહે છે કે દીકરા, સૂતા પહેલાં કંઈક ખાજે, નહીંતર તને કંઈક થશે. તું સૂઈ જઈશ ત્યારે તને ખૂબ થાક લાગશે. તો મેં કહ્યું કે કાકી, આવી કોઈ સમસ્યા નહીં થાય, મને કંઈ નહીં થાય. મેં આવું કામ પહેલી વાર નથી કર્યું, મેં તે પહેલાં પણ ઘણી વખત આવું કામ કર્યું છે. તો કાકી કહે છે, દીકરા, એટલા જ માટે તું આ કામનો ઘણો અનુભવી લાગે છે અને એટલે જ તે ઘણા સમય સુધી આ કામ કરી શક્યું. એટલા માટે તમે તે આ સારી રીતે કરી શક્યું હતું. કાકી, મને આ કામ વિશે ઘણું જ્ઞાન છે, મેં કહ્યું કાકીને, તે પણ ઘણા સમય પહેલાં. મિત્રો, તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા, વાર્તાનો આગળનો ભાગ સાંભળવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલ પર ન હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને હા, વાર્તાને તમારા મિત્રો સાથે શેર કરજો. વાર્તાનો આગળનો ભાગ આનાથી પણ વધારે રોમાન્ટિક છે, તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલું અને ફરી આવતીકાલે મળીએ એક નવી વાર્તા સાથે. ધન્યવાદ.